અહીંયા તો બધે બહુ વરસાદ છે, બધે પાણી ભર્યા, મારે ક્યાં જાવ? મને તો બહુ બીક લાગે છે. એ બા, એ અહીંયા ઝાઝા લાકડા, હાલો અહીંયા કાપવા જઈ.
આમ જ બર્તન વીણવા જાવું છે. હાલ ને બાપા, તું જ્યાં કે ને હાલ.
એ રામુમાં, એ બે માં દીકરી કિંચર જાવ હો.
અમે જાય છીએ બર્તન લેવા.
એ બર્તન લેવા નથી જાવું. એ તમને કાંઈ ખબર હે, એ આજની આગાહી હે, વરસાદ ને વાવાઝોડું કેવું આવવાનું હે.
એ ભલે વાવાઝોડું આવે, ગમે આવે, ઘરેથી ને ના પાડે ને તમારે જ્યાં ના પાડે. શું ટાંગો બાળો બર્તન વીણ્યા?
એ સોડી, એ હું તો કહું હાસુ કહું, હાલો હવે પાછા ઘીરે.
ના, નથી જાવું છોડી.
એ દાદી, એ આ magno હાસુ કે છે, એ આજની આગાહી છે, હાલો ને ઘર વઈ જાય.
કાંઈ ઘરે નહીં જાવું અને બર્તન વીણવા જાવું. સાલ લઈ જ જાય છે. તારી મમ્મી ભલે ના પાડે, ટાંગો બાળો મારે.
અરર, એક તો આ છોકરો રહેતો નથી, એ એવો રાડે સડ્યો હે અને એના બાપા શ્યાં વઈ જાય શી ખબર. એ બટા હુઈ જા. આમ તો જો આ કેવી વરસાદની આગાહી હે અને આ બે માં દીકરી હંજ્યું જ નહીં. હવે માર હાહુની વાહે મારે કેમ જાવું? ના પાડી તી તોય બે માં દીકરી બર્તન લેવા ગયું અને આ પવને એવો સડ્યો હે ને વરસાદે એવો અંધાર્યો હે. આ ડોશીની કિંપા લાકડા લેવા જાય છે, મારે વાહે કેમ જાવું?
એલી રૂપારી વહુ, આમ તો જો કેવા વાદળા તારા ડિબાઈન થાહે અને આમ જો ટપોરા ને ટપોરા સાટા પડે હે.
અરે બાપ રે, આમ તો જો કેવી ડમરી સડી. સુમી, હાલ કાય કા ઘરે વઈ જાય.
હાય રામ કૃષ્ણ જગન્નાથે પ્રેમાનંદી, એ ક્યાં હુઆ? આ તો જેવી આગાહી હતી એવું થાવા માંડ્યું. હા,
એ સુમી, હાલ કુર આપણે બે જાનમાં નો જ્યું, નકર કેવ્યું હેરાન થાય.
એ બાપા રે, હંતાવ દે ને.
એ તું હાંતાય તો હું અહીંયા શું કરું? હાલ ઘરે વ્યુ જાય.
એ મારી માં, એ આ વાતુના પડારા નથી કરવા. કેવો ઉડે, વીજળીના કડાકા લાગે. એ મારી માં વાતું નથી કરીને ભાઈ ગાયો ગા ઘીરે.
હાલ.
હે બાપ રે, એ સોડી આ વાવાઝોડું સડ્યું છે, આ ક્યાં જઈ સોડી? એ આ ક્યાં જઈ છે આ સોડી?
એ શ્યા આડું લીધું. આમ તો કેવડું મોટું વાવાઝોડું આવે છે અને આ તો વીજળી કડડડ કડડડ થાય છે. કે મને તો બહુ બીક લાગે. એ મારા દાદી ક્યાં છે? એ દાદી, એ દાદી, તમે ક્યાં છો? દાદી, એ દાદી, તમે ક્યાં છો? મને બીક લાગે છે. એ દાદી, એ દાદી, એ દાદી, મને બીક લાગે છે. એ દાદી, એ હાલો ઓલા મોટા પાણી આપણે અડીને બેસી જવી. એ આમ જો કેવડું વાવાઝોડું આવે છે, એ આપણને ઉડાડીને વહી જશે.
હાલ હાલ બેટા હાલ, હું બર્તન લેતી ત્યાં તને ગોતતી.
એ હાલો ને બાપા, તમે શું કરો? છોકરા લઈ લો ને. એ આમ તો જો બાપા, વીજળી કેવી કડાકા ને ભડાકા થાય છે. એ હાલો ગાયો ઘા, નકર નરિયા બરિયા ઉડી જાય છે. એ હાલો હાલો બાપા, ગાયો ઘા. એ આમ તો જો આવડું મોટું ગામ છે તોય કોઈ દેખાતુંય નથી. કેવું વાવાઝોડું અને વરસાદ આવે છે. આમ તો જો વીજળીના ધબકારા. એ બાપા હાલો નિસાડે વિયા જેવી.
એ હાલો નિશાળે વ્યા જાય છો વાવાઝોડે.
એ હાલો કાયા કા, નકર આપણે બધા હે ને આયા વીજળી પડશે ને તો મરી જશું આયા ને આયા.
હાલો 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 ઢોળો
એ હાલો હાલો બાપા, આમ તો જો કેવી વીજળી થાય છે.
એ ઢોળો લાવું છું,
એ આમ તો જો બાપા, એ આને કાંઈ શરમ છે? કેયું શેરીએ રૂમાડા લેશે. આ વીજળી અને વાવાઝોડું કેવું કડાકા નાખે છે અને ભૂતના પેટની આ સુમલી અને આ રૂપારી વહુને કાંઈ શરમ જ નથી.
ઢોળ્યું લાવે.
એ શેખલા વેડા હું કરે? એ દોડવાનો કાંઈ એમને શોખ નથી. આ વાવાઝોડું ને વિટોરિયન બધું આવે છે એટલે જાવી છે ગાયો ગા ઘીરે. આ જાનમાંથી ને પાછું આવ્યું. હા બાપા રે,
દાદા, બીક લાગે.
મારો બાપ તો વરાજો પૈણા વગર જ્યો હશે.
એ વરાજો તો જો ગાડી લઈને પૈણવા, ઈ થોડો પૈણા વિનાનો રે.
એ પણ રોજડા જેવી તારે તો પાકું મકાન નથી, એ પતરા છે તો ઉડીને છાંય જાશે. એ એના કરતા અમારા નિસારમાં હાલો.
એ આ રૂપારી વહુને એને ધાબા વાળું પાકું મકાન છે, એ હું તો જાઉં છું એના ઓલે.
એ અમે ઈન હાઉ વાર બોલતા નથી, ઈન હાઉ ને આવડો જીબડો છે, મારીમાં નકરી બાજ બાજ જ કરે છે, નકર તો અમે રૂપારીને ઘીરે વી આવે. એ હાલો બાપા, આપણે વ્યા જઈ નિસારમાં ભલે જાતી હોય.
હાલો હાલો આપણે વ્યા.
એ રૂપારી ભાઈ આપણે.
એ રાધુ,
એ રાધુ બટા,
હા બર્તન લેવા ત્યાં કઈ કઈ ખબર ન પડતી.
એ ના પાડી હતી મેં તમાર બાને કે બર્તન લેવા નથી જાવું, નથી જાવું, આ વરસાદ ને વાવાઝોડું છે તો મારું માને કોણ અમર છોડી જાય છે.
ભૂત જેવી તું હો. એ હાંજે જ મામાને ફોન આવ્યો તો અમદાવાદથી કે કરા મોટા ને મોટા પીડ્યા, વરસાદ ને વાવાઝોડું એટલું હે તો આપણે નો જવા દેવાય, એટલે તને નો ખબર પડે?
એ બેરા આમ તો જો કરું મસ્ત થઈ ગયું, એ ઓલ બાજુ કેવી ડમરી સડી અને આ સોડી મારી શા છે. તમારી માં તો ઠીક, પણ મારી નાની એવી સોડી ઉડી જાય છે વામાં.
તો તને નથી ખબર પડતી નો આવવા દેવાય એકલા? હાલ આમ ગોતી ઇનકા જડે તો.
એ બેરા, આ બર્તન આયા, અમાર સોડી એટલામાં છે કે છે. એ બટા હા હો, અમારા ઉષા છે.
હાલ હાલ ગયો કા
એ બા,
હે દેખાતા નથી બોલ.
એ રાધુ,
ક્યાં હશે હવે?
એ મમ્મી,
એ બટા, એ બટા, કાયે કા હાલો, આયા નો રેવાય. હા બા, મેં ના પાડી હતી ને તમને કે તમે ઘીરે રહ્યો તોય મારું માયના કીધું તું ને કે આ વાવાઝોડું છે આજની આગાહી. એ હાલો હવે કાયે કા.
એ મમ્મી, મને બીક લાગે છે.
એ બટા, એ બીમા હું તને લેવા જ આવી હાવ, જો હાલ કાયે કા.
ખબર ન પડે એટલી કે આવા હવામાનનું નો રખડવા જવાય.